Gir Somnath જિલ્લાના વેરાવળ ખાતે સમસ્ત પટણી સમાજ અને સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા શિક્ષણ જાગૃતિ અને વિદ્યાર્થી પ્રોત્સાહન માટે સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે આધુનિક પટણી કોમ્પ્યુટર સેન્ટર અને મોડર્ન લાઇબ્રેરીનો પણ પ્રારંભ કરવામાં આવ્યો. આ સમારોહમાં ડીવાયએસપી કેડર સહિત વિવિધ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયેલા યુવાઓને સન્માનિત કરવામાં આવ્યા, તો ધોરણ નવથી પીએચડી સુધીનો ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. સમાજના પ્રમુખ અફઝલ પંજાએ એક રોટી ઓછી ખાઓ પણ બાળકોને ભણાવવાનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શિક્ષણને વર્તમાન સમયની સર્વોચ્ચ શક્તિ ગણાવી વિદ્યાર્થીઓને મહેનત અને સંકલ્પથી આગળ વધવા પ્રેરણા આપી. ત્યારે નવું કોમ્પ્યુટર સેન્ટર યુ- યુવાઓને ડિજિટલ યુગ માટે તાલીમ અપાશે. લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક બનશે. તો આ પ્રસંગે સમાજના આગેવાનો, નગરસેવકો, વેપારીઓ અને શ્રેષ્ઠીઓ પણ હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.